હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. અને આપણે ઘણા દિવસ જો રજા રાખીને, તો દાદા દિવસ આપણે રજા રાખી દીધી, કેમ કે કંટાળો ચડે એવું કાંઈ નહોતું, કાંઈ પ્રોબ્લેમ નહોતી. પણ આપણે શું ખેતરમાં કામ હતું, ખેતર આખું ખાલી કરવાનું હતું, કેમ કે આપણે ખેતર લેવલ કરવાનું છે. તો અત્યારે જો લેવલ કરવાનું ચાલુ છે. ને હવે નવરા થયા બ્લોક બનાવવા. હજી લગી બ્લોક બનાવવા નવરા નહોતા, ઘડીકની નવરાઈ નહોતી. હવે હમણાં શું, હમણાં બ્લોક બનાવવાનું બંધ જ રાખ્યું હતું. તો આ બધું રેડી થઈ જાય ને પછી લેવલિંગ કામ ચાલુ થઈ જાય ને પછી ચાલુ કરીએ. તો ફાઇનલી લેવલિંગ કામ ચાલુ થઈ ગયું છે. ને આ બાજુ જો વિધું વીખી નાખ્યું છે. અને આ બાજુ જો ઢગલા કરી નાખ્યા ધૂળના, અંબાર મારી દીધા. આ બાજુ જો આપણે દેવ જો આવી ગયો હાથમાં પૈસી લઈને. ને જો આપણે આપણો આ બાજુ લેવલિંગ કામ ચાલુ છે, ધૂળ બધી ભેગી કરે છે.
જય માતાજી બધાને. જો હવે મને હવે અહીં પડવું ઓલું એક માંથી બે કરી નાખવું નહીં હવે.
બે મછની એક. હું
બે માંથી એક કરી નાખવાનું.
કે એમ.
અહીંયા પછી શું?
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 10 ને અત્યારે તો ફેરા નાખવાનું ચાલુ છે. ને આ બધું જો ફેરાની લાઈનો કરી દીધી છે. આ મોટા મોટા પાણા નીકળે છે. આ બાજુ જો ફેરા ભરે છે. આ બાજુથી જે ઊંચું પડવું છે ને એમાંથી ફેરા ભરી ભરીને હિસ્સા પડામાં નાખ્યું. એટલે ખાડો કરી નાખ્યો, એટલે શું પાણાવાળું હેઠે રહી જાય. પછી આ થોડી જે ભેગી કરી એમાં ચડાવી દઈશું. ને આ બાજુ ખાડો કરીને ભરે છે. હારી થોડી એક કોઈ તારવીને ફેરા પછી ફેરો થઈ ગયા છે, ફેરા ચાલુ. શું આપણે તો અહીંયા જો પીનું કાઢવાની ટ્રેક્ટરની પીનું કાઢીને ફેરો ઠલવાઈ જાય એટલે ફેરો લખી નાખવાનો, એટલે ફેરા થયા ના હિસાબ કિતાબ એ રાખવો પડે. બાકી તો એવું બધું કરવી છે ને. પાછું સાઈડમાં જો નવરા રહેવીને તો આપણા વાળા આધાર કરવાનું કામ ચાલુ છે. જો અહીંથી એ તો ખાલી જગ્યા છે, એને વાળો જો આધાર ચડાવી દીધો. એમ કે જો બોલપા એક વાળો ઓછો હતો ને ત્યાં બધા હેઠલો વાળો રહ્યો ને એમાં ડટાઈ જશે, એટલે કીધું એક વાળો અધર ચડાવી દેવી. તો જો અધર ચડાવવાનું ચાલુ છે. હેલો ગાઈસ, બપોર પછી પાછા જો આવી ગયા છે ફેરા ઠલવવા. તો ફાઇનલી જો અડધા ફેરા આવી ગયા છે. આપણે જો અડધું બાકી રહ્યું છે, એટલું જ્યાં દેખાય એટલી બાકી રહ્યું છે ને એટલું જો ભરાઈ ગયું છે. જો આ ભરી વાળ્યું બધું, મોટી મોટી હલિયાવું નીકળે છે. હવે નથી નીકળતી, ઘડીક આવી હતી ને અત્યારે જો આ બધું ફેરા હાલ્યા આવે.
આ બાજુ ફેરા ભરવાનું ચાલુ છે અને આ બાજુ જો પપ્પાએ લીધું છે ટ્રેક્ટર, આપણું ઘરનું ટ્રેક્ટર ને જો એક ખૂણો નીસો છે ને, તો એ જો ખૂણો જરીક ઉપાડે અત્યારે ટ્રેક્ટરના પાવડે પાવડે. આપણે હું બે ટ્રેક્ટર રાખ્યા, કેમ કે હવે નજીક રહ્યું ને. જો આ બધું કામ ચાલુ છે અને આપણે જો હરગવો બહુ શીંગું થતી ને હરગવો કાઢી નાખ્યો. ને આ બધું જો એટલે ફેરા નાખ્યા છે. આટલું બાકી રહ્યું છે. તો ગાઈસ, અત્યારે જો હાંજ પડવા આવી છે ને અત્યારે આપણે ખાડો છે ને ફાઇનલી પુરાવા આવ્યો છે. અને આ બધું પપ્પાએ જો ઘણું બધું લેવલ કરી નાખ્યું, જે ભરવાનું ફેરા ચાલુ જ છે આપણે. ને જો થોડોક રહ્યો છે બે ચાર ફેરાનું, બાકી તો જો બધું થઈ ગયું રેડી. આ ખાડો પુરાઈ જાય પછી આપણે બીજો ખાડો કરવાનો છે, એમ કે હજી આ ઘણું બધું લેવાનું બાકી છે. અને આ બધું જો ભરવાનું ચાલુ જ છે હજી. હેલો ગાઈઝ, તો અત્યારે જો હાંજ પડી ગઈ છે ને મસ્ત મજાનો દી આથમી ગયો છે ને અત્યારે અંધારું થવા માંડ્યું છે. ને આપણે લેવલિંગ કામ અત્યારે બંધ કર્યું છે, કેમ કે હવે હાંજ પડી ગઈ, બધા થાક્યા હોય. તો જો બધા લોડર ને જો ટ્રેક્ટરને મૂકીને બધા વ્યા ગયા છે. એક ટ્રેક્ટર ઓલી બાજુ પડ્યું છે. બાકી તો જો આપણા ઊંડો ઊંડો ખાડો કરી નાખ્યો છે, પછી જે નીકળે એમ હતું કાઢી લીધું છે. અને આપણા પણ થપ્પા માર્યા, એ જો એ બધું નાખીને જ કાઢ્યું છે. તો હમણાં છે ને આપણે કામ બહુ બધું હતું ને, તો બ્લોગિંગનું હમણાં બંધ રાખ્યું હતું. ક્યારેક ક્યારેક વીડિયો ઉતારતા નેઠા વગરના, તો એ નેઠા વગરના વિડીયા મેકશું, આ વિડીયા પછી મેકશું, તો નેઠા વગરની તમને મજા આવે એવા છે. બાકી તો જો હવે અડધું લેવલ ઠીક લેવલિંગ થયું છે, આમ ગણો તો અડધું જ તો નથી થયું, જે આ ઘણું બધું છે. ફાઇનલી જો આપણે આ ખાડો ભરી વાળ્યો આખો. અત્યારે હવે ગૌ ધોઈ લેવી ને પછી એની ઠાક્યા પાક્યા મસ્ત મજાના હોઈ જાય. આ વીડિયો તો આપણે અહીંયા પૂરો કરી દઈશું. વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળશું કાલે નવા બ્લોગમાં નવા કામ સાથે. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, બાય બાય, ટાટા, આવજો.